નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો અયોધ્યામાંથી આવેલી આ લેટેસ્ટ તસવીરો છે જેમાં રામ મંદિરનો મુખ્ય દ્વાર દેખાઈ રહ્યો છે અને આના ઉપર સોનાની પરત ચડાવવામાં આવી રહી છે દરવાજાઓની લકડી મહારાષ્ટ્રથી આવી છે અને સાગોનની લકડીથી બનેલા દરવાજાઓની ખાસિયત એ છે કે આ વર્ષો સુધી ખરાબ નથી થતા રામ મંદિરના ટોટલ ચૌદ દરવાજાઓ છે અને એ ચૌદે ચૌદ દરવાજાઓ ઉપર સોનાની પરત લગાડવામાં આવી રહી છે સોનાની પરત ચડાવવામાં આવી રહી છે ત્રીસ દરવાજાઓ ઉપર ચાંદીની પરત ચડાવવામાં આવી રહી છે અને રામ મંદિરમાં કુલ ચુમ્માલીસ દ્વાર છે તો ચૌદ દરવાજાઓ ઉપર સોનાની પરત અને બાકી ત્રીસ દરવાજાઓ ઉપર ચાંદીની પરત આજે મિત્રો તમને તસવીર દેખાડી રહ્યો છું એ રામ ભગવાનના ગર્ભગૃહમાં જવાનો રસ્તો છે જ્યાં રામ લલા બિરાજ છે ગર્ભગ્રીહમાં પ્રવેશ દ્વાર ઉપર હનુમાનજીની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે આ જુઓ હનુમાનજીની ખૂબ જ મોટી ભવ્ય મૂર્તિ તમને ફોટોમાં દેખાઈ રહી છે આના સિવાય મિત્રો સિંઘ દ્વાર ઉપર સિંઘ ગજરાજ અને ગરુડ દેવ ની મૂર્તિઓને સ્થાપિત કરવામાં આવ્યું છે આ જુઓ મિત્રો સિંઘદેવ નજર આવી રહ્યા છે સિંઘ દ્વાર ઉપર ગરુડ દેવ છે અને ગજરાજ છે આ મૂર્તિઓની ખૂબસૂરતી મિત્રો રામ મંદિરની ભવ્યતા ઉપર ચાર ચાંદ લગાડી રહી છે પ્રાણ પ્રતિષ્ઠા માટે અયોધ્યામાં વર્લ્ડ રેકોર્ડ બનાવવાની તૈયારીઓ પણ ચાલી રહી છે અયોધ્યામાં મિત્રો દુનિયાનો સૌથી મોટો દીપક તૈયાર કરવામાં આવી રહ્યો છે જે આપણે દીપ પ્રગટાવીએ છીએ ને આખી દુનિયાનો સૌથી મોટો દીવો બની રહ્યો છે જુઓ મિત્રો અયોધ્યામાં સો ટનની ની મિટ્ટીથી દીવો તૈયાર થઈ રહ્યો છે આ દીવો રામઘાટની તુલસીવાડીમાં બની રહ્યો છે માનવામાં આવે છે કે આ એ જ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી રામ શરીરમાં સ્નાન કર્યા પછી તુલસીની પૂજા કરતા હતા આ દિવાને મિત્રો ઓગણીસ જાન્યુઆરીના રોજ સાંજે પાંચ વાગે પ્રજ્વલિત કરવામાં આવશે તે દિવસે નવમી છે અને નવમી તિથિના રોજ જ ભગવાન શ્રી રામનો જન્મ થયો છે અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા માટે ભક્તોમાં એટલો ઉત્સાહ છે કે ઈ હજારો કિલોમીટર દૂર દૂરથી સાયકલો ઉપર આવી રહ્યા છે રામ ભક્તોની એક ટોળી હૈદરાબાદથી થી સાયકલ યાત્રા કરતા કરતા અયોધ્યા પહોંચી છે આ શ્રદ્ધાળુ ખુલ્લા પગે સાયકલ ચલાવતા ચલાવતા અયોધ્યા માટે નીકળ્યા અને લગભગ સફર કરીને પહોંચ્યા પહોંચવામાં લોકોને મિત્રો દિવસ લાગ્યા ભગવાન રામને ભેટ કરવા માટે આ લોકોએ ચંદો ભેગો કર્યો છે ભેગા કરેલા પૈસાથી મિત્રો એ લોકોએ ચાંદીની ઈંટો ઈટો બનાવી છે એ રામ મંદિર ટ્રસ્ટને સોંપશે અને પછી પાછા નીકળી જશે સાયકલ ઉપર મિત્રો સાયકલથી લોકો જઈ રહ્યા છે આટલો આટલો દૂરથી આવી જ રીતે મિત્રો જોધપુરમાં મહિલાઓ પોતાના હાથો ઉપર મહેંદી થી રામ મંદિર બનાવી રહી છે આ જો નાખ્યું છે લોકોએ મહેંદીથી હવે મિત્રો તમને પ્રાણ પ્રતિષ્ઠામાં આવા વાળા વીઆઈપી મહેમાનો વિશે થોડીક વાતો જણાવવા માંગુ છું જેમના વગર લગભગ આજે રામ મંદિર સાકાર ન થઈ રહ્યો હોય આ નેતા ના તો કોઈ મંત્રી છે ના નેતા છે ના અભિનેતા છે અને ના તો કોઈ બિઝનેસમેન છે પછી આ મહેમાન આટલા ખાસ શું કામ છે જેને નરેન્દ્ર મોદીએ બોલાવ્યું છે કોણ છે આ વીવીઆઈપી મિત્રો સંજય સિંહ નામના એક કાર સેવકને આમંત્રણ પત્ર મળ્યું છે જેમણે ઓગણીસો અને નેવુંની કાર સેવામાં ગોળી ખાઈ હતી અને એમનો જીવ ચાલ્યો ગયો હતો મિત્રો વીસ ઓક્ટોબર ઓગણીસસો અને નેવુંના રોજ પાંત્રીસ વર્ષના સંજય સિંહ પોતાની પત્ની અને પોતાના બાળકોને ઘરે છોડીને અને ઘરે કોઈને કીધા વગર બે નવંબરના રોજ અયોધ્યા પહોંચી ગયા બે નવેમ્બર ઓગણીસો નેવના રોજ લગભગ પાંચ હજાર કાર સેવકોનો જથ્થો વિવાદિત ઢાંચા બાજુ વધી રહ્યો હતો ત્યારે હનુમાનગઢી પાસે પોલીસે ફાયરિંગ કરી નાખી અને ફાયરિંગમાં મિત્રો સંજય મોત થઈ જાય છે ત્રણ નવેમ્બરના રોજ સંજય સિંહના ઘરે એની મૃત્યુની ખબર મળી પણ સંજય સિંહના બલિદાન પછી એમના પરિવારને મિત્રો એમના અંતિમ દર્શન કરવાનો પણ મોકો ન મળ્યો અને એમની અસ્થિઓ પણ ન મળી પણ સંજય સિંઘના આ બલિદાનના તેત્રીસ વર્ષ પછી બાવીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસના રોજ એમનો આ સપનો પૂરો થવા જઈ રહ્યો છે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે જેમાં સંજય સંજયસિંઘના પરિવારને નિમંત્રણ પત્ર આપવામાં આવ્યું છે આ નિમંત્રણ મિત્રો સંજય સંજયસિંઘની દીકરી સ્મૃતિ ચૌધરીને મળ્યું છે મિત્રો ખાલી થોડાક દિવસોમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે એક એવો સમય જેની વાત છેલ્લા પાંચસો વર્ષથી જોવાઈ રહી હતી એક એવો દિવસ જેની વાત જોવામાં કોને ખબર કેટલી પેઢીઓ ખતમ થઈ ગઈ એક એવો દિવસ જેની લડાઈમાં કોણ જાણે કેટલા લોકોએ પોતાના જીવ આપી દીધા મિત્રો ખાલી એકવાર વિચારો જરાક એકવાર વિચારો કે સોળમી સપ્તાબદીમાં પણ ઘણા બધા એવા લોકો હતા જેમનો સપનો હતો કે એ અયોધ્યામાં રામ મંદિરને જુએ અઢારમી સપ્તાબદીમાં પણ ઘણા એવા લોકો હતા જે પહેલીવાર રામ મંદિરનો હક પાવા માટે અદાલતમાં ગયા આજથી દોઢસો વર્ષ પહેલાં અયોધ્યામાં રામ મંદિરની લડાઈમાં ઘણા બધા લોકોએ પોતાના જીવ આપી દીધા એવા પણ ઘણા લોકો હતા જેમણે પોતાની આખી જિંદગીના પચાસેક વર્ષ ખાલી રામ મંદિરની લડાઈમાં કોર્ટમાં વિતાવી દીધા આજે એ લોકો આપણી વચ્ચે નથી અને એ આ દિવસને જોઈ પણ નહીં શકે પણ મિત્રો આપણે ભાગ્યશાળી છીએ કારણ કે આપણે આપણા જીવનકાળમાં અયોધ્યામાં રામ બાબર દ્વારા પાડી દેવામાં આવ્યું હતું આના પછી એ દિવસ આવે છે મિત્રો જેને ઘણા બધા લોકો શૌર્ય દિવસ અને ઘણા બધા લોકો કાળા દિવસની તરીકે મનાવે છે તારીખ હતી છ ડિસેમ્બર ઓગણીસો ને બાણું બે લાખ કાર સેવક અયોધ્યા પહોંચી જાય છે તે સમયે કલ્યાણ યુપીના મુખ્યમંત્રી હતા અને પીવી રાવજી દેશના પ્રધાનમંત્રી હતા કહેવામાં આવે છે કે કાર સેવકોના ત્યાં પહોંચવાથી પહેલા કલ્યાણસિંઘે અદાલતને એ ભરોસો આપ્યો હતો કે એ કાર સેવકોને કોઈ પણ જાતનું કોઈ નુકસાન નહીં થવા દે સાથે સાથે એમ પણ કહેવામાં આવે છે કે કલ્યાણસિંઘે એ પોલીસને પણ આદેશ આપ્યો હતો કે એ ભીડ ઉપર ગોળીબારી ન કરે પણ આટલા બધા લોકોનો ત્યાં પહોંચ્યા પછી એ જ થયું જે ન થવાનું હતું છ ડિસેમ્બર નાઇન્ટીન નાઇન્ટી ટુ ઓગણીસો બાણુ ના રોજ બપોરે એક અને પંચાવન મિનિટ ઉપર પહેલે એક ઘૂમદ પાડવામાં આવ્યો પછી એના પછી દેઢ કલાક પછી બપોરે લગભગ સાડા ત્રણ વાગે બીજો ઘુમદ પણ પાડી દેવામાં આવ્યો અને સાંજ થતાં થતાં સાંજે પાંચ વાગ્યા સુધી ત્રણે ત્રણ ઘૂમત નીચે પડી ગયા હતા આના પછી મિત્રો આ ઘટના થયા પછી ખાલી દેઢ જ કલાકની પછી યુપીમાં રાષ્ટ્રપતિ શાસન લગાડી દેવામાં આવ્યું કલ્યાણસિંઘે પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દીધું અને મિત્રો એના પછી થયેલા દંગામાં લગભગ એક હજાર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા મુંબઈમાં થયેલા સાંપ્રદાયિક દંગાઓમાં પણ નવસો લોકોએ પોતાના જીવ ગુમાવ્યા આના પછી મિત્રો સાત વર્ષો સુધી આ મામલાને લઈને અદાલતમાં એકદમ શાંતિ છવાયેલી રહી પણ નેવુના દાયકામાં બીજેપીના ફરી એકવાર કેન્દ્રમાં આવ્યા પછી તમામ જે હિન્દુ સંગઠનો હતા એ ફરી એકવાર રામ મંદિર આંદોલનને લઈને અતિ સક્રિય થઈ ગયા પહેલાં તો દેશભરમાં ચાલી રહેલા મામલાઓને એક જગ્યાએ લાવવામાં આવ્યું એના પછીના વર્ષો દરમિયાન એસઆઈને આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને આ મામલાની જાંચ કરવાનું કહ્યું જેનાથી ખબર પડી શકે કે આ જગ્યા ઉપર પહેલાં શું હતો મસ્જિદ જ હતી કે મસ્જિદથી પહેલાં મંદિર હતો એસઆઈએ મિત્રો પોતાની રિપોર્ટમાં એકદમ સાફ સાફ કહી દીધું કે જે જગ્યા ઉપર વિવાદિત ઢાંચો હતો એની નીચે મળેલા અવશેષોથી એ સાબિત થાય છે કે ત્યાં પહેલા હિન્દુ મંદિર હતો એસઆઈની એ રિપોર્ટ એવો પહેલો સાયન્ટિફિક પ્રૂફ હતો એના પછી સાચેય સાબિત થઈ રહ્યો હતો કે ત્યાં પહેલા હિન્દુ મંદિર જ હતો એસઆઈની આ જ રિપોર્ટને બેસ બનાવી અને અદાલતે વિવાદિત જમીનને રામ જન્મભૂમિ ટ્રસ્ટ નિર્મોયી અખાડા અને સુન્ની વક્ત બોર્ડમાં બરાબર વહેંચી નાખી પણ મિત્રો આ ફેસલાથી અદાલતના આ ફેસલાથી ત્રણેય પક્ષો અદાલતથી નારાજ હતા ત્રણેય પક્ષો અદાલતના આ ફેસલા સાથે સહેમત નથી થતા એના પછી બે હાજર અને અગિયાર માં મિત્રો આ મામલો સુપ્રીમ કોર્ટમાં જાય છે પણ એના પછી ત્યાં પણ સાત વર્ષો સુધી ત્યાં કોઈ પણ સુનવાઈ નથી થતી એક મીડિયન પેનલ બનાવી અને આપસી સાથે આ મામલાનો હલ કાઢવાની કોશિશ કરવામાં આવે છે અને જ્યારે આનાથી પણ મિત્રો કોઈ ફેસલો નથી આવતો તો અદાલત આ મામલાથી જોડાયેલા બધા દસ્તાવેજોને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરવાનો ઓર્ડર આપે છે પછી મિત્રો ઓગસ્ટ બે હાજર અને ઓગણીસ માં આ મામલાથી જોડાયેલી સુનવાઈ પૂરી થઈ જાય છે અને ઈજ વર્ષે નવ નવેમ્બર બે બે હાજર ઓગણીસ ના રોજ સુપ્રીમ કોર્ટ એ ફેસલો સંભળાવે છે કે વિવાદિત જમીન રામ જન્મભૂમિ ટ્રસ્ટને આપી દેવામાં આવે પછી એના પછી પાંચ ફેબ્રુઆરી બે હજાર અને વીસ ટ્રસ્ટ ગઠન થાય છે અને મંદિર નિર્માણ શરૂ થાય છે મિત્રો વર્ષ પંદરસો ને અઠ્ઠાવીસમાં આજથી લગભગ ચારસોને બાણું વર્ષ પહેલાં રામ મંદિરને તોડ્યા પછી હવે ચારસોને બાણું વર્ષ પછી પ્રભુ શ્રી રામ જન્મભૂમિ ઉપર ફરી એકવાર રામ મંદિર બનીને તૈયાર છે બાવીસ જાન્યુઆરી બે હજાર અને ચોવીસ મતલબ કે બસ હવે થોડાક જ દિવસોમાં અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે મિત્રો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે જય શ્રી રામ મિત્રો તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઇક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ કારણ કે તમારી એક લાઇક અને એક શેર અમને આવા જ જાણકારી સભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ